શું બનાવો છો? એટલે પણ એટલે સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. અને આજે છે નવું વર્ષ અને કે બેસતું વર્ષ, તો બધા મિત્રોને જે નવા છે એને જે આપણા સબસ્ક્રાઈબર છે એ બધાને નવા વર્ષના અભિનંદન. અને તમે જુઓ તો આ જો છોકરા પહોંચી ગયા છે અત્યારે. શું પહોંચી ગયા તમે અત્યારે? પૈસા લેવા પહોંચી ગયા?
હા,
હા, તો પહોંચી ગયા પૈસા લેવા. પણ તે કેટલા ફોડ્યા?
બધાય બધા
બધા ફોડ્યા ગયા? તે કેટલા ફોડેલા?
ઘણાય.
ઘણા. તમે બી
મેં બધા પડ્યા.
બધા ફોડ્યા. તો હવે આ અત્યારે પહોંચી ગયા છે રામ રામ કરવા માટે. તો આપણે રામ રામ કરવી અને એને આપી દઈશું આપણે છૂટા, કેમ કે પહેલાં નાના હતા એટલે આપણે તે પણ જતા પગે લાગવા અને આપણે છૂટા બુટા વાપરવા મળતા હતા. તો આ પણ અત્યારે પહોંચી ગયા છે, તો દઈ દઈએ છૂટા. અને પછી સવારમાં નાસ્તો, ચા ભાખરી તૈયાર થાય. તો શું બનાવો છો? રંગોળી બનાવો છો? કેમ બનાવો છો? અરે પૂરો અંદર હમ રંગોળી બનાવો, રંગોળી. હા, તો બહારની રંગોળી. ભાઈબંધના ઓલે. હા, જો બધા તૈયારી હાલે, જો જોરદાર.
એટલે એ રામ, નવા વર્ષના રામ રામ.
કેમ છે? સા હાલા સા હાથમાં છે. કેમ ધીરજભાઈ? રામ રામ. પડી જવું છે?
યો આપ એ રામ રામ, નવા વર્ષના રામ
એ રામ રામ. કેમ ઉદાભાઈ?
એટલે મારે ના.
એ રામ રામ. એ રામ.
પાણી ઓલું કરી નાખો.
એ રામ. હું લાલભાઈ આમ રામ રામ હમણાં. એ રામ રામ.
નવા વર્ષના રામ રામ.
તો બધા જો ભેગા થઈ ગયા છે અરે. અને હવે સા પાણી જો હાલે.
હા હા, સા પાણી પીવે છે ને ડાયરો છે.
તો
હમ, જો ભાઈ.
હા હા, તો આ દે
એટલે પણ એટલે
જો મારે પેન્ટ બદલાવતે વાડીએ જવું પડશે.
બસ આ ભાઈ, બસ આ જો ભાઈ.
બધા પંદર દિવસ ધાબામાં
જો મિનીના બસ્સા ભાઈ છે, એની મમ્મી છે, એ છે નહીં રેડી એટલે તો હવે મંજીભાઈ જો એના ઘરે ભાઈ છે હો ભાઈ, હાસવે જો દૂધ બૂધ ભાઈ ને જો
બધા આવો છો. હા, આવો.
જો છે નાના એવો. હા જો,
કોફીમાં બાય દૂધ પીવું.
હા જો જઈ હાલી ચોટેલા રસ્તે.
હા, મને અર્થ લઈ લઈ જઈએ.
આવી ગયા.
એટલે કોઈ શીતળામાં પછી ઓલી તે ઓલી દેખ દેખ
હા જો ભાઈ, કેટલા બંધ હવે
વાત કરાય.
પહોંચી ગયા ભાઈ મસ્ત ના ઓલે.
જો ને, હું તો અહીંથી મને નજીક પડે.
એ મસ્ત ના ઓલે કે ભાઈ આપણે આખો દી વીડિયો જોરદાર બન્યો. અને આ જો વાળવાનો ટાઈમ થયો વાળવાનો, તમે જોઈ શકો છો.
બાબા માર દાળ વધી ગઈ.
આ જો ડાયરેક્ટ ભાઈ ઢોસો, જો પેપર ઢોસો, જો
પાપડ લાવો તો મમ્મી, પાપડ નાખ.
ડાયરેક્ટ
ના નહીં પી
જો જો દહીં છે, પાપડ છે, અલગ અલગ તૈયાર એટલું બનેલું છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી.